નમસ્કાર મિત્રો મિત્રો ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ માટે લોબિંગ તેજ છે. ખરા અર્થમાં વિસાવદરમાં શું આમ આદમી પાર્ટી પોતાનો પ્લાન સફળ કરવા તરફ છે? આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પર દબાણ બનાવવામાં સફળ રહી છે. શું ભારતીય જનતા પાર્ટીમાં આજની તારીખે પણ ડર છે? કોઈ પણ નારાજ થાય પરંતુ ઉમેદવાર લડાયક મૂકવામાં આવશે, સામ દામ દંડ ભેદ તમામ વસ્તુ જાણતો હોય તેવો જ ઉમેદવાર ગોપાલ ઈટાલિયા સામે ચાલશે. બી તરફ કોંગ્રેસ સામે શું દબાણ છે, આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વિસાવદરની પેટા ચૂંટણી અને ગોપાલ ઇટાલિયાનું નામ, ગોપાલ ઇટાલિયાની ઉમેદવારી. વિસાવદરમાં પેટા ચૂંટણી અને ભારતીય જનતા પાર્ટીમાં ભયંકર લોબિંગ શરૂ. વિસાવદરમાં પેટા ચૂંટણી અને કોંગ્રેસ મૂંઝવણમાં. પહેલા વાત કરી લઈએ ગોપાલ ઇટાલિયાની. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને ઉતારી આમ આદમી પાર્ટીએ પહેલો ઘા માર્યો છે અને ગોપાલ ઇટાલિયાએ પ્રચાર પણ શરૂ કરી દીધો છે. સંમેલન બોલાવવામાં આવ્યું અને ખેડૂતો સાથે સીધા કનેક્ટ કઈ રીતે થઈ શકાય તે માટે ગોપાલ ઈટાલિયા એક બાદ એક ભાષણ આપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને તેની જ ચાલથી, તેની જ કૂટનીતિથી હરાવે ગોપાલ ઈટાલિયા તો નવાઈ નહીં. ગોપાલ ઇટાલિયાના શબ્દોમાં, ગોપાલ ઇટાલિયાના ભાષણમાં પણ હવે યુદ્ધ જેવા શબ્દો આવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાના ભાષણમાં પણ હવે અલગ અલગ વાતો સામે આવી રહી છે. પરંતુ ગોપાલ ઈટાલિયા આવનાર દિવસોમાં સફળ ના થાય, ગોપાલ ઈટાલિયા વિધાનસભા ના પહોંચે, ગોપાલ ઈટાલિયા વિધાનસભા ચૂંટણી ન જીતે તે માટે ભારતીય જનતા પાર્ટી એડી ચોટીનું જોર લગાવશે એ વાત અત્યારથી જ જોવા મળી રહી છે. ગોપાલ ઈટાલિયા વિધાનસભા પહોંચશે અને ત્યારબાદ શું સ્થિતિ સર્જાઈ શકે ભારતીય જનતા પાર્ટી સામે અને કોંગ્રેસ સામે એ અત્યારથી વિચારી શકાય. પણ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી ડરમાં એટલા માટે પણ છે કે ભારતીય જનતા પાર્ટી એક તરફ નથી ઈચ્છી રહી ગોપાલ ઈટાલિયા પોતે વિધાનસભા સુધી પહોંચે અને બીજી તરફ વાત એ પણ છે કે તેના પર પણ દબાણ વધી રહ્યું છે. કોનું દબાણ વધી રહ્યું છે? તો ટિકિટ વાંછુકોનું. આમ આદમી પાર્ટી કઈ રીતે સફળ રહી છે? આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર પહેલા ઉતારી દીધો, એક બાદ એક પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને ઇન્ટરવ્યુમાં, જાહેર ભાષણમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પાસે ઉમેદવાર જ નથી. જો કે ખરા અર્થમાં તો ભારતીય જનતા પાર્ટી પાસે ઉમેદવાર છે અને આ ઉમેદવાર હજુ તારીખ જાહેર નથી થઈ એ પહેલા લોબિંગ કરી રહ્યા છે, ટિકિટ મળે તે માટેના પ્રયત્નો કરી રહ્યા છે. તો સીધી વાત છે, હજુ તારીખ જાહેર ન થઈ હોય એ પહેલા તમે ઉમેદવાર ઉતારી દો, સંમેલન કરવા લાગો, પ્રચાર કરવા લાગો અને આ સાથે જ તમે તેવું કહો કે સામેની પાર્ટી પાસે ઉમેદવાર જ નથી, તો સીધી વાત છે કે સામેની પાર્ટી પર દબાણ વધશે, તેના જે લાયક ઉમેદવાર હોય તે તેની સાથે વાત કરશે અને લોબિંગ કરશે, સીધી વાત. એટલે ભારતીય જનતા પાર્ટીમાં પણ પછી ત્રણ ગણીને ત્રણ નેતા હોય તેનું પણ લોબિંગ વધી ગયું છે.
તેની વિશે વિસ્તારથી વાત કરીએ. કોંગ્રેસની વાત તો કોંગ્રેસ પર ગઠબંધનનું દબાણ. તમે જુઓ કે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા. ક્યાં બેઠક મળી હતી કે ગઠબંધનના ઉમેદવાર કોણ છે? આમ આદમી પાર્ટીએ પોતાની રીતે ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા અને ગોપાલ ઇટાલિયાની પત્રકાર પરિષદ બાદ કોંગ્રેસના લોકોએ પણ સવાલ ઉઠાવ્યા હતા અને વિરોધ કર્યો હતો. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ, કોંગ્રેસના સિનિયર નેતા પરેશ ધાનાણીએ, બીજા એક અમિત ચાવડાએ ગઠબંધનને લઈને વાત કરી છે. અમિત ચાવડાએ તો ત્યાં સુધી કહી દીધું કે સમય આવશે ત્યારે ઉમેદવાર કોંગ્રેસ ઉતારશે. પહેલા તેવું કહ્યું કે ભાઈ ઉપરથી નિર્ણય લેશે, પરંતુ પછી ત્યારબાદ ગુજરાત તકના ઇન્ટરવ્યુમાં ઇન્ટરવ્યુમાં તે પણ કહી દીધું કે ભાઈ સમય આવશે ત્યારે કોંગ્રેસ ઉમેદવાર ઉતારશે. એટલે કે ગઠબંધનનું દબાણ પણ કોંગ્રેસ પર આવ્યું છે કે તમે શું કરવા ઈચ્છો છો એ સ્પષ્ટ કરો. એટલે કે આમ આદમી પાર્ટી ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ એ પહેલા જ આ બંને બાબતમાં સફળ રહી છે. એક તો ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ આપવા બાબતે અને બીજી તરફ કોંગ્રેસમાં ગઠબંધનની બાબતે. હવે વાત કરીએ કે ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ માટે લોબિંગ કોનું ચાલી રહ્યું છે. એક છે કિરીટ પટેલ, જિલ્લા પ્રમુખ હતા જુનાગઢના, હવે હમણાં હમણાં તેમણે એ હોદ્દો મૂક્યો. વાત એ છે કે ભૂતકાળમાં વિવાદોમાં રહ્યા જવાહર ચાવડાએ તેમની સામે પત્રો લખ્યા, તેમણે જવાબ આપ્યા, પણ આ કિરીટ પટેલ અમિત શાહ સાથે સીધા સંપર્કમાં ગણવામાં આવે છે. આ કિરીટ પટેલને ટિકિટ મળે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે અને આ કિરીટ પટેલ દરેક વસ્તુ જાણે છે. પૈસા વાપરવાના હોય, મહેનત કરવાની હોય, સંગઠન શક્તિનો ઉપયોગ કરવાનો હોય, કિરીટ પટેલને સારી રીતે આવડે છે. અને આમ પણ વિસાવદર પાટીદાર બેઠક છે, એક લાખ પાંત્રીસ હજાર જેટલા પાટીદાર મત, અને જો એ એકતરફી થઈ જાય તો પછી જીત સીધી મળી જાય ને પાટીદાર ઉમેદવાર જ મૂકવો પડે, એ પણ સીધી વાત છે. એટલે કે તેનું નામ ચાલી રહ્યું છે. બીજું છે હર્ષદ રિબડિયા. આ એ હર્ષદ રિબડિયા છે કે જે એક સમયે કોંગ્રેસમાં હતા, વિસાવદરમાં પેટા ચૂંટણી જીતીને આવ્યા. કોની સામે? તો બે હજાર ચૌદમાં કેશુબાપા પટેલની સામે. બે હજાર બારમાં કેશુબાપાની જીપીપી વિસાવદરમાં જીતીને આવી, ગુજરાત પરિવર્તન પાર્ટી. અને ત્યારબાદ કેશુબાપાની ગેરહાજરીમાં તેમના પુત્ર પેટા ચૂંટણી લડ્યા અને તેઓ હારી ગયા હતા. જીત્યા હતા હર્ષદ રિબડિયા. આ હર્ષદ રિબડિયા સત્તરમાં પણ જીત્યા અને બેનર હતું કોંગ્રેસનું, પરંતુ બાવીસ આવતા આવતા તેમણે પણ વંડી ટપી. તેઓ પણ અન્ય ધારાસભ્યની જેમ ભારતીય જનતા પાર્ટીના ખોળે જઈને બેઠા, કેસરીયો ધારણ કર્યો. અને વાત એ છે કે તેઓને ટિકિટ પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાના ધારાધોરણ મુજબ આપી દીધી, પરંતુ જીત્યા નહીં. જીત્યા તો ભુપત ભાયાણી જીત્યા, આમ આદમી પાર્ટીનો સિમ્બોલ જીત્યો. વિસાવદરમાં આમ તો પાર્ટીનું મહત્વ નથી, ત્યાં કોંગ્રેસે જીતે, ત્યાં જીપીપી જીતે, ત્યાં આમ આદમી પાર્ટી જીતે, ભૂતકાળમાં સ્વતંત્ર પક્ષે જીતી ગયેલા છે. એટલે વાત એ છે કે આ વિસાવદરમાં વ્યક્તિનું મહત્વ અતિ રહેલું છે અને હર્ષદ રીબડિયાને ત્યાંના લોકોએ પાઠ ભણાવ્યો, તેને મત ના આપ્યા, તેમને હરાવ્યા. ભુપત ભાયાણી આજે ભારતીય જનતા પાર્ટીમાં છે, પણ ભૂપત ભાયાણીને પણ ટિકિટ આપે તો પછી શું ભારતીય જનતા પાર્ટી જીતી જશે કે નહીં એ એક સવાલ છે. કારણ કે હર્ષદ રિબડિયાએ પક્ષ પલટો કર્યો અને તેમને તમે ટિકિટ આપી, એટલે કે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી, શું થયું? હારી ગયા. કારણ શું હતું કે ભાઈ હર્ષદ રિબડિયાએ પ્રજા સાથે દ્રોહ કર્યો, પ્રજા સાથે ગદ્દારી કરી, તેને તમે ટિકિટ આપી તો પ્રજાએ તેને પાઠ ભણાવ્યો. ભૂપત ભાયાણીએ પણ એ જ કર્યું. તમે જો ભૂપત ભાયાણીને પણ ટિકિટ આપશો તો પ્રજા પાછી ગુસ્સે થશે. આમ આદમી પાર્ટી તો અત્યારથી ભૂપત ભાયાણીને ગદ્દાર કહી રહી છે, તો એક માહોલ બની જશે અને આમ આદમી પાર્ટીને સીધો ફાયદો થશે. આ જ કારણોસર ભૂપત ભાયાણીને પણ ટિકિટ ના મળે તેવી ચર્ચાઓ થતી રહી છે. પરંતુ આ ભૂપત ભાયાણી એક રીતે ત્યાં મજબૂત પણ છે. ભેસાણ વિસ્તારમાં લેવા પાટીદાર સમાજમાં એક સારું એવું વર્ચસ્વ ધરાવે છે અને બે હજાર બાવીસમાં કદાચ એ જ કારણોસર જીતીને આવ્યા હતા. આમ જુઓ તમે તો ભારતીય જનતા પાર્ટીમાં જે બેઠક જે વ્યક્તિ ખાલી કરે, એટલે કે ભાઈ અર્જુન મોઢવાડિયા પોરબંદરથી ચાલુ ધારાસભ્ય હોય અને પોતાનું પદ છોડે, રાજીનામું આપે ને ભાજપમાં આવે તો તેને ટિકિટ આપવાની, ખંભાતથી ચિરાગ પટેલ આવે તો તેને ટિકિટ આપવાની, માણાવદરથી અરવિંદ લાડાણી આવે તો તેને ટિકિટ આપવાની. પણ વિસાવદરમાં તે કરશે કે નહીં તેના પર સવાલ છે. જો ભારતીય જનતા પાર્ટી એ જ થિયરી મુજબ ચાલે છે તો ભૂપત ભાયાણીને ટિકિટ મળશે, પણ આ ભૂપત ભાયાણી સામે આમ આદમી પાર્ટીનો જંગ ખૂબ જ રોચક બની શકે છે અને આમ આદમી પાર્ટી જીતે તો પણ નવાઈ નહીં. કદાચ આ જ ડર છે અને નવા ચહેરાની શોધ ચાલી રહી છે. અત્યારથી લોબિંગ તેજ થયું છે. તારીખ જાહેર નથી થઈ, પરંતુ જેને લડવું છે એ તો અત્યારથી લોબિંગ કરી રહ્યા છે. વાત એ છે, ઘણા રાજકીય જાણકારો છે તે કહે છે કે આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાને થકવાડી દેવામાં આવશે. એટલે કે તમે પ્રચાર કરો, તમે પૈસા વાપરો, તમે ખાલી ખમ થાવ, પછી અમે તમને ચૂંટણી આપીશું. અને જે પ્રકારે વાવડ મળી રહ્યા છે તે મુજબ બે મહિના આજુબાજુ ચૂંટણી યોજાઈ જાય તો પણ નવાઈ નહીં. એટલે બે તરફની વાતો છે અને ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચ આગળના સમયમાં કઈ તરફ જાય છે, આમ તો ચૂંટણી પંચ કઈ દિશામાં જાય છે અને શું નિર્ણય લે છે તેના પર નજર રહેશે. ગોપાલ ઇટાલિયાએ કદાચ પ્રચાર શરૂ કરી દીધો, ગોપાલ ઇટાલિયાએ આ તમામ સંમેલન શરૂ કરી દીધા, તેનો અર્થ એ કે તેને ખબર છે, મારા મત મુજબ વાત તેવી છે કે આમ આદમી પાર્ટીને તેવા સંકેતો મળી ચૂક્યા છે કે નજીકમાં જ પેટા ચૂંટણી યોજાશે. કોઈ પણ એક પોલિટિકલ પાર્ટી હોય તેના સોર્સ અને તેના નેતાઓના સંબંધો પણ તેવા હોવાના, કદાચ તેને અંદર ખાને માહિતી મળી હોય, બસ હવે ટૂંક સમયમાં પેટા ચૂંટણી યોજાશે તો જ આટ આટલા સંમેલનો આટલી તૈયારી શરૂ કરી દે. આમ પણ ગોપાલ ઈટાલિયા સમજદાર માણસ છે અને તેને ખબર છે, જો પેટા ચૂંટણીના એંધાણ જ ન હોત તો ગોપાલ ઈટાલિયા આટલો પ્રચાર ન કરે, એ વાત પણ સાચી છે. પણ જોઈએ શું થાય છે. એક વાત સાચી છે કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પર દબાણ બનાવી રહી છે, સફળ થઈ રહી છે. આવનાર સમયમાં કોને ટિકિટ આપવી તેમાં ભારતીય જનતા પાર્ટી મૂંઝવણમાં છે, કોંગ્રેસ ગઠબંધનમાં લડવું કે નહીં તેના મૂંઝવણમાં છે અને માહોલ આમ આદમી પાર્ટી સેટ કરી રહી છે. જોઈએ શું થાય છે, કોને ટિકિટ મળે છે. આ ત્રણ ચહેરાની વાત છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી કોથળામાંથી બિલાડું કાઢે અને નવો કોઈ ચહેરો મૂકે તો પણ નવાઈ નહીં. વિસાવદરમાં તો શું મેળવ્યું અને શું ગુમાવ્યું? આમ પણ ભારતીય જનતા પાર્ટી પાસે આ બેઠક હતી નહીં, હતી તો કોંગ્રેસ પાસે હતી ને કોંગ્રેસ બે હજાર બાવીસમાં ખૂબ નીચે આવ્યું છે, ત્રીજા નંબરે એનો વોટ શેર રહ્યો છે. એટલે હવે કોંગ્રેસ શું કરે છે? કારણ કે કોંગ્રેસી નેતાઓના તેવર એ કહી રહ્યા છે કે કોંગ્રેસ ત્યાં ઉમેદવાર ઉતારી શકે છે. એ ઉમેદવાર મજબૂત હોય, એ ઉમેદવાર હારે તેવો હોય, એનાથી એનાથી પ્રશ્ન જ નથી, બસ ગઠબંધનમાં ચૂંટણી નથી લડવી. આ આ સ્થિતિનું નિર્માણ થઈ શકે. જોઈએ શું થાય છે. આમ આદમી પાર્ટી સામે જો કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારે છે તો પછી મતોનું ધ્રુવીકરણ થશે, એ સીધી વાત છે, અને મત વહેંચાશે તો પછી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થઈ શકે. પણ તમે જુઓ ને તો બે હજાર બાવીસમાં પણ આ જ સ્થિતિ હતી, એટલે કે આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર હતા, કોંગ્રેસના પણ ઉમેદવાર હતા અને ભાજપના પણ ઉમેદવાર હતા, પણ આ ત્રિપાખિયા જંગમાં આમ આદમી પાર્ટી જીતી. એટલે જો ત્રિપાખીયો જંગ સર્જાય તો તેવું માની લેવું પણ વહેલું હશે અથવા તો ખોટું માની શકાય કે તેમાં આમ આદમી પાર્ટીને જ નુકસાન થાય. ત્રિપાખીયો જંગ ખેલાય તો ફરી આમ આદમી પાર્ટી જીતે તેવી સંભાવના પણ છે અને કોંગ્રેસનો પણ વોટ શેર તો ગણી જ શકાય. ભલે બે હજાર બાવીસમાં ઓછા મત મળ્યા, પણ સત્તરમાં પણ તે જીતી છે અને ચૌદમાં પણ તે જીતી છે. એ વ્યક્તિ આધારિત જીત હોય તો પછી અલગ વાત છે, પણ જો પાર્ટી આધારિત મત મળ્યા હોય તો પછી ફરી એ વોટ શેર મળે અને ફરી એ મતદાતાઓને પોતાની તરફ લાવવામાં કોંગ્રેસ સફળ રહે તો જીતી પણ શકે. એ સમયે આમ આદમી પાર્ટી હતી નહીં, એ સમયે સીધો કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે મુકાબલો હતો, એટલે ત્યારનું સમીકરણ અત્યારના સમીકરણ કરતાં થોડું અલગ બની શકે. પણ જોઈએ શું થાય છે. અત્યારની સ્થિતિ તેવી છે કે ભારતીય જનતા પાર્ટી પર દબાણ બની રહ્યું છે, ચૂંટણી પંચ પર પણ સવાલો થઈ રહ્યા છે. લોકો પૂછી રહ્યા કે હવે ચૂંટણી ક્યારે યોજાશે, એટલે એક સવાલ ઊભા થાય, એક માહોલ બને, એ તો આમ આદમી પાર્ટીએ કરી નાખ્યું. બીજા ટિકિટ વાંછુકો દોડી રહ્યા છે અને ત્રીજું કોંગ્રેસ પણ મૂંઝવણમાં છે કે ગઠબંધન કરવું કે નહીં. સો ટકા કદાચ ગઠબંધન નથી થવાનું, પણ આ સવાલોનો જવાબ તો કોંગ્રેસને આપવાનો, તેના નેતાઓને, તેના પ્રવક્તાઓને આપવાનો ને એ વાત છે મહત્વની. જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કોને ટિકિટ મળી શકે છે? ભારતીય જનતા પાર્ટીમાં આપની દ્રષ્ટિએ મજબૂત કોણ? ગોપાલ ઈટાલિયા કાયદાના જાણકાર છે. ગોપાલ ઈટાલિયા એક લડાયક નેતા છે. ગોપાલ ઇટાલિયાને ખબર છે કે કઈ રીતે ચૂંટણી લડાઈ અને જીતાય, કારણ કે ભૂતકાળમાં હારવાનો પણ સુરતથી તેમને અનુભવ છે. એટલે કે જેણે હાર ભાળી હોય, જેમણે પૈસા ખર્ચ્યા હોય અને જીતી ના શકે, સમજી શકાય કે તેની પાસે કેટલો અનુભવ હોય. ગોપાલ ઈટાલિયા આ વખતે એવી એક પણ ભૂલ નહીં કરે કે જેનાથી તે હારે. ભારતીય જનતા પાર્ટીએ ખરા અર્થમાં મજબૂત ઉમેદવાર મૂકવા સિવાય કોઈ ઉપાય નથી. અને જો કોંગ્રેસ પણ મજબૂત ઉમેદવાર મૂકે છે, કોઈ એવા ચહેરાને, કોઈ એવા આગેવાનને લઈને આવે છે, તો પછી વિસાવદરમાં ખરાખરીનો જંગ જોવા મળશે. આપનું શું કહેવું છે ફરી એક વખત કોમેન્ટ બોક્સમાં લખજો. ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ આવી શકે છે? આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.